હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા મિની વ્લોગમાં. આપણે થઈ ગયા છે મોઢું ધોઈને ફ્રેશ અને આપણે અત્યારે ખાવાનું મન થયું છે પાસ્તા, તો આપણે લઈ લીધા પાસ્તા અને હવે આપણે નીકળી ગયા પાસ્તા બનાવવા માટે. પણ એના માટે આપણે બકાલું લેવાનું હતું, તો પહેલાં આપણે ગયા સીધે સીધા આપણા ડુંગળીના ખેતરમાં. ત્યાં જઈ અને આપણે થોડીક લઈ લીધી ડુંગળી. ત્યાંથી પછી આપણે ટમેટાનું યાદ આવી ગયું, તો આપણે વયા ગયા ટમેટું લેવા માટે. પણ અહીંયા જોઈએ તો ટમેટીમાં ટમેટા તો કાચા છે. પછી આપણે વયા ગયા ઘરમાં અને ઘરમાંથી લેતા આવ્યા લાલ ગલ જેવું પાકલ ટમેટું. અને પછી આપણે આપણું બધું બકાલું ભેરું કરી લીધું, ઝીણું મોટું. પછી આપણે એ બધા બકાલાને સુધારી અને કાપી કૂટી અને આવું કંઈક મસ્ત કરી લીધું. પછી આપણે બેસી ગયા પાસ્તા લઈને પાસ્તા બનાવવા માટે. તો આ બધો મસાલો નાખીને આપણે કંઈક પાસ્તા આ રીતે બનાવી લીધા.
આવા મસ્ત પાસ્તા જોઈને આપણા મોઢામાં આવી ગયું પાણી અને આપણે બેસી ગયા પાસ્તા ટેસ્ટ કરવા માટે. પાસ્તા ટેસ્ટ કર્યા તો બહુ જોરદાર બન્યા હતા. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.